નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આપણે આજે આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર અને મિત્રો ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં કેટલા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે તેની પણ આપણે આ વિડીયોની અંદર માહિતી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી લો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ વીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. એટલે કે મિત્રો, ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ ઓછું થઈ ગયું છે, એટલે કે વીસ તાલુકાની અંદર જ વરસાદ જોવા મળ્યો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે મિત્રો ડાંગની અંદર અડધો ઇંચ પડ્યો છે. તે સિવાય મિત્રો ભરૂચની અંદર પણ અડધા ઇંચથી ઓછો વરસાદ જોવા મળ્યો છે અને બાકીના વિસ્તારોની અંદર મિત્રો હળવા ભારે ઝાપટા જોવા મળ્યા છે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવો રહેશે વરસાદનું જોર. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ હતી તે હવે આગળ વધી અને મિત્રો જે ઓડિશાના ભાગો છે ત્યાં આવી ગઈ છે. એટલે કે મિત્રો આ સિસ્ટમ છે તે ઓડિશાના કાંઠે આ વિસ્તારોની અંદર સક્રિય જોવા મળી રહી છે, આ વિસ્તારોની અંદર. અને મિત્રો આ સિસ્ટમ છે તે હજુ પણ વધારે આગળ વધશે અને ઝડપથી આગળ વધશે આ સિસ્ટમ, અને આગળ વધી અને આ સિસ્ટમ છે તે મધ્યપ્રદેશના ભાગો સુધી આવી જશે. તો મિત્રો, સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર સક્રિય છે, આ વિસ્તારોની અંદર. અને મિત્રો વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ઉત્તર ભારતના વિસ્તારો પર આ વિસ્તારોની અંદર સક્રિય છે. અને મિત્રો આ બંને સિસ્ટમમાંથી ચોમાસું ધરી છે તે આ વિસ્તારોથી લઈ અને જે બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે ત્યાંથી લઈ અને બંગાળની ખાડીના વિસ્તારો સુધી લંબાઈ રહી છે. એટલે કે આ બંને સિસ્ટમમાંથી જે ચોમાસું ધરી છે તે બંગાળની ખાડીના વિસ્તારો સુધી આવી રહી છે. તો મિત્રો, આઠસો પચાસ એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જે સિસ્ટમનું જે બહોળું સર્ક્યુલેશન છે તે મિત્રો આ વિસ્તારો સુધી લંબાઈ રહ્યું છે. એટલે કે સિસ્ટમ આ વિસ્તારોની અંદર છે અને તેનું જે બહોળું સર્ક્યુલેશન છે તમે મેપમાં જોઈ શકો છો કે આ વિસ્તારો સુધી લંબાઈ રહ્યું છે. સાતસો એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર સિસ્ટમ સક્રિય છે અને તેને મિત્રો જોઈ શકાય કે એક બહોળું સર્ક્યુલેશન સાતસો એચપી ઉપર બનાવી લીધું છે. એટલે કે આ વિસ્તારોથી લઈ અને મિત્રો જે આ વિસ્તારો છે ત્યાં સુધી, એટલે કે ગુજરાતના વિસ્તારો સુધી આ બહોળું સર્ક્યુલેશન આવી રહ્યું છે. એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, અમુક વિસ્તારો છે મધ્ય પૂર્વ ગુજરાતના, ત્યાં સુધી આ બહોળું સર્ક્યુલેશન સિસ્ટમનું આવી રહ્યું છે. તો મિત્રો, આ સિસ્ટમની અસરથી આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ચાર સપ્ટેમ્બર સવાર સુધીની આગાહી કરીએ તો મિત્રો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદના વિસ્તારોમાં થઈ શકે વધારો અને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવાથી લઈ અને મધ્યમ વરસાદ ચાલુ થઈ શકે. મિત્રો વિસ્તારો છૂટા છવાયા રહેશે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પડી શકે.
પણ એ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદના વિસ્તારોમાં થશે વધારો અને આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદ ચાલુ થઈ શકે અને અમુક વિસ્તારોની અંદર એકલ દોકલ સેન્ટરની અંદર ભારે વરસાદ પણ એક બે ઇંચ સુધીનો આ વિસ્તારોની અંદર પડી શકે. કેમ કે મિત્રો, સિસ્ટમનું જે બહોળું સર્ક્યુલેશન છે તે આ વિસ્તારોની અંદર આવી રહ્યું છે, તેના કારણથી આ વિસ્તારોની અંદર વરસાદના વિસ્તારોમાં થશે વધારો. ત્યાર મિત્રો, બીજા મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારની વાત કરીએ તો આણંદ, ખેડા, અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છાંટછૂટથી લઈને હળવા ભારે ઝાપટા, અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર આ વિસ્તારોની અંદર છાંટછૂટથી લઈને હળવા ઝાપટા અને અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ છાંટછૂટથી હળવા ઝાપટા છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે. તો મિત્રો, હાલમાં એક એક એકાદ દિવસ છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે છે, ત્યારબાદ મિત્રો વરસાદના વિસ્તારોમાં થશે વધારો. તો મિત્રો, રેગ્યુલર અપડેટ આપણે આપતા રહેશું. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.